કચ્છનું રણ પોતાની સફેદ ચમક જીવંત સંસ્કૃતિ અને મનમોહક સૂર્યાસ્ત માટે સુપ્રસિદ્ધ છે વર્ષ બે હજાર પાંચથી શરૂ થયેલા આ રણોત્સવ કઈ રીતે આજીવિકાને પ્રોત્સાહન આપે છે અને પ્રદેશના સમૃદ્ધ વારસાને સાચવે છે રણને કલા સંગીત અને પર્યટનના સમૃદ્ધ હબમાં ફેરવે છે તે જાણવા આવો જોઈએ રણોત્સવની મુલાકાતે જ્યાં પ્રવાસન કલા સંસ્કૃતિ અને કુદરતી સૌંદર્યનો અદ્ભુત સમન્વય થઈ રહ્યો છે કચ્છનું રણ તેના ચમકતા સફેદ મીઠાના રણ સાથે જીવન સંસ્કૃતિ અને આકર્ષક સૂર્યાસ્તથી જગમગી ઉઠે છે રણોત્સવની શરૂઆત બે હજાર પાંચમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કરાવી હતી ત્યારથી અત્યાર સુધી વાર્ષિક રણોત્સવે આ પ્રદેશમાં નવા પ્રાણ ફૂંક્યા છે અને તેની સુવાસ વૈશ્વિક સાંસ્કૃતિક ફલક પર ફેલાઈ છે રણોત્સવ થકી કલા પરંપરા અને પ્રકૃતિની ઉજવણી થકી અર્થતંત્રને બળ તો મળે જ છે સાથે સાથે વિશ્વભરના પ્રવાસીઓને આકર્ષે પણ છે રણોત્સવમાં કેન્દ્ર સ્થાને આવેલા ટેન્ટ સિટીએ ગયા વર્ષે સાત લાખ બેતાલીસ હજાર પ્રવાસીઓને આકર્ષ્યા હતા જેમાં ક્રાફ્ટ સ્ટોલ થકી છ કરોડ અને ખાણીપીણીના સ્ટોલ થકી એક કરોડ છત્રીસ લાખની કમાણી કરી હતી આ વર્ષે થ્રી સ્ટાર સુવિધાઓ સાથેના ચારસો ટેન્ટ ઉભા કરવામાં આવ્યા છે જે આગામી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી પ્રવાસીઓની આગતા સ્વાગતા કરવા માટે તૈયાર છે રણોત્સવમાં પ્રવાસીઓના ધસારાને કારણે સ્થાનિક સમુદાય ખાસ કરીને કારીગરોને ફાયદો થયો છે કચ્છના કારીગરોને તેમની કળા અને કૌશલ્યને વેચવા માટે રણોત્સવ વૈશ્વિક પ્લેટફોર્મ પ્રદાન કરે છે ટેન્ટ સિટીમાં હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના સ્ટોલ રાખવામાં આવ્યા છે જેના થકી પણ અનેક રોજગારીની તકો ઉભી થઈ છે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આવનાર સ્થાનિક કલાકારોને તેમની પ્રતિભા દર્શાવવા માટે એક મંચ પણ પૂરો પાડ્યો છે કચ્છના સફેદ રણમાં દર વર્ષે

વેસ્ટક આગે જરૂર લાગેગા કે હમ કચ્છમાં આયે ઇન ટુ થાઉઝન્ડ ટ્વી થ્રી ટ્વી ફોર રન ઉત્સવ દેર વોઝ અ ટોટલ ઓફ સેવન પઈન્ટ ફોર ટુ લેખ વિઝિટર્સ કમિંગ દેર સો દેટ વુડ હેવ યુ નો ટ્રાન્સલેટેડ ઇન ટુ લોટ્સ ઓફ એમ્પ્લોયમ ઓપર્ચુનિટીઝ ડાયરેક્ટનડાયરેક્ટ ફોર એક્ઝામ્પલ એઝ અ ટૂરિસ્ટ ગાઈડ એઝ સમન હુ ઇઝ પ્રોવાઈડિંગ દેમ અકોમોડેશન યુ નો મે વન હુ ઇઝ પ્રોવાઈડિંગ દેમ ટ્રાન્સપોર્ટેશન સો सो मेनी वेज दैट द लोकल्स वुट हैव यू नो बेनिफिटेड आउट ऑफ दिस इवेंट अभी मैं अहमदाबाद घूमने आई थी और मेरे फैमिली के साथ मैंने प्ला, आ, ट्रिप प्लान किया और हम आज आज ही आए हैं रन घूमने और टेंट सिटी बहुत ही सुंदर है अभी हम जस्ट व्हाइट रन देख के आए हैं बहुत ही खूबसूरत है सब कुछ 2001 में जब भूकंप आया था उसके बाद जो कच्छ की और भूज की जो हालत हुई थी उसके बाद आज देखा जाए तो बहुत तरक्की और प्रगति हुई है 80 परसेंट से ज्यादा जो इधर जो काम करते हैं सब इधर के लोकल रोजगार है जो टेंट सिटी में जो भी अपनी सर्विस दे रहे हैं जो भी अपना सर्विस में काम कर रहे हैं वो लोकल ही है एटी परसेंट उनको रोजगार मिल रहा है और इतना अच्छा सुंदर बनाया है कि प्रदर्शन भी बाहर बाहर से लोग दूर दूर से लोग देखने आ रहे हैं और रण उत्सव लगने से ऐसा है कि सर यहाँ के लोग पहले बाहर नौकरी के लिए जाते थे काम धंधे के लिए जाते उसके लिए भी ये चार महीने का हमको रोजगार मिल गया उसके लिए बारह महीने का हमारा काम हो जाता है उसके अंदर सर इसके लिए मोदी जी का हम खूब धन्यवाद मानते हैं कि उन्होंने इतना बड़ा इवेंट यहाँ पे खड़ा करवाया